નમસ્કાર મિત્રો, આજે આ ચારેય ભાઈઓએ મારી નાખેલો એમનો નાનો ભાઈ મેઘો પ્રેત બની અને આ ચારેય ભાઈઓને હવે હેરાન કરવા લાગ્યો છે. અને હવે તો એમની પત્નીઓ જ્યારે ભેંસોને દોહવા જાય ને તો દૂધની જગ્યાએ લોહી નીકળવા લાગ્યું છે. અને આ ગગાજીને ખબર પડી ગઈ છે કે મારી ભાભીના શરીરમાં કોઈક આત્મા છે અને એટલે કોઈને ખબર ના પડે એવી રીતે ગામમાં એક ભુવા પાસે જાય છે, પણ ત્યાં એમને ભુવો તો મળતો નથી. પણ ઘરે આવી અને જ્યારે રાત્રે સૂતા હોય છે ત્યારે અડધી રાત્રે એમના ભાભીના શરીરમાં પેલો આત્મા આવી અને તલવાર આ ગગાજીના ગળામાં લટકાવે છે. અને એમની ભાભી પછી બીજા દિવસે રૂબરૂમાં આવી અને કહે છે કે આ વખતે ખાલી તમારા સપનામાં તલવાર દેખાડી હતી, પણ જો હવે આ ઘરમાં ભૂવો આવ્યો કે તમે ભૂવા પાસે ગયા ને તો સપનું સાચું પડવામાં વધારે વાર નહીં લાગે. અને ત્યારે ગગાજી તો ડરી ગયા અને કહેવા લાગ્યા કે હે ભાભી, હું આજ પછી ક્યારેય કોઈ ભૂવા પાસે નહીં જાઉં, પણ મને માફ કરી દો. અને ત્યારે એ ભાભી બોલ્યા કે હું તારી ભાભી નથી અને હવે પછી જો મને ભાભી કહ્યું છે ને તો તને મારી નાખીશ. અને આમ આટલું કહી અને તેમના ભાભી ચાલ્યા જાય છે. અને આ મેઘો એમની સૌથી મોટી ભાભીના શરીરમાં પ્રવેશ કરી અને આ ગગાજીને હેરાન કરતો રહે છે. અને ત્યારે ગગાજી તો દિવસે ને દિવસે સુકાતા જાય છે. અને આમ એક દિવસ તો આ ગગાજી હિંમત ભેગી કરી અને પૂછવા લાગ્યા કે હે ભાભી, તમારા શરીરમાં કોણ છે, મને એ તો જણાવો. અને અમે એવા તો શું ગુના કર્યા છે કે અમારા ઉપર આવા અત્યાચાર થવા લાગ્યા છે? અને ત્યારે એમની ભાભી જોર જોરથી હસવા લાગી અને કહે છે કે હે ગગાજી, તમને જે દિવસે ખબર પડશે ને કે હું કોણ છું એ દિવસે તમારા પગ નીચેથી ધરતી સરકી જશે. પણ તમે એ વાતની ચિંતા ના કરો, કેમ કે એ દિવસે તમારું બધું લૂંટાઈ ગયું હશે અને વિચાર કરવા માટે પણ તમારી પાસે સમય નહીં હોય કે કાંઈ બચાવવા માટે પણ તમારી પાસે કશું વધ્યું નહીં હોય. અને આમ પછી તો બીજા દિવસની વહેલી સવારે આ ચારે ભાઈઓમાંથી જે બે ભાઈઓની ભેંસો હતી તે ખીલે પછડાઈ અને મોતને ઘાટ ઉતરી જાય છે. અને ત્યારે આ ઘટના જોઈ અને સૌથી મોટા ભાઈ વરદાજી વિચાર કરવા લાગ્યા કે હે ભાઈઓ, આપણા ઘરે હમણાંથી ના બનવાની ઘટનાઓ બની રહી છે, તો શું તમને નથી લાગતું કે આપણા ઘરે કાંઈક તકલીફ ઊભી થઈ છે? અને ત્યારે આટલું સાંભળી અને ગગાજી કાંઈ બોલે ને એ પહેલાં તો વરદાજીની પત્ની બોલી ઉઠી કે એમાં વળી શું તકલીફ હોય, અને આ તો ઢોર છે અને એમને શું તકલીફ થઈ અને એ કેવી રીતે મરી ગયા એનું કારણ ખોજવા થોડું બેસાય. અને ત્યારે ગગાજીથી રહેવાયું નહીં અને તેઓ બોલી ઉઠ્યા કે ભાઈ, માનો કે ના માનો પણ મોટાભાઈ, મને એવું લાગે છે કે આપણા ઘર ઉપર કોઈકની નજર લાગી ગઈ હોય ને એવું મને લાગે છે. અને તમે વિચાર તો કરો કે કેટ કેટલા દિવસથી વિઘ્ન ઉપર વિઘ્નો આવી રહ્યા છે. અને ત્યારે નાના બે ભાઈઓ કહે છે કે અત્યારે અમે બે જણા ગામમાં જઈ અને આ મૃત ભેંસોને તાણી જવાનું કહી અને આવીએ છીએ.
અને આમ કહી અને બંને ભાઈઓ ગામ તરફ નીકળી ગયા. અને આમ પછી તો આ ચારે ભાઈઓની વાડીઓ છે તેની પાડોશમાં રહેતા આ ભીખાભાઈ તેમના ઘરે આવે છે અને આવીને કહે છે કે હે વરદાજી, મને માફ કરજો, પણ આજે તમને એક અગત્યની વાત કરવા માટે તમારા ઘરે આવ્યો છું. અને ત્યારે વરદાજી અને ગગાજી કહે છે કે હા ભાઈ ભીખાભાઈ, તમ તમારે ચિંતા કર્યા વગર કહો કે તમારે શું કહેવું છે. અને ત્યારે ભીખાભાઈ કહે છે કે હમણાંથી મેં ચાર વીઘા નવી જમીન લીધી છે, તો મારા કૂવાનું પાણી હવે હું તમને નહીં આપી શકું, કેમ કે મારી નવી જમીન અને મારા બાપદાદાની જમીનમાં હવે મારા કૂવાનું પાણી પૂરું પડતું નથી, માટે તમે ક્યાંક બીજે પાણીની વ્યવસ્થા કરી નાખો, હવે હું તમને પાણી નહીં આપી શકું. અને ત્યારે આટલું સાંભળતાની સાથે તો આ વરદાજી બોલ્યા કે પણ ભીખાભાઈ, તમે આવું કેમ કરો છો? અને તમને તો ખબર જ છે કે અમારી આજુબાજુની વાડીઓમાં ખાલી એક તમારો કૂવો છે, બાકી બીજા કોઈનો કૂવો નથી, તો અમે બીજા ક્યાંથી પાણી લાવીએ? અને ત્યારે આ ભીખાભાઈ એટલું બોલ્યા કે તમારી બાજુમાં પેલા જોઈતારામનો કૂવો છે ને, ત્યાંથી પાણી લઈ લો, બાકી મારી પાસે હવે પાણી અપાય એમ નથી. ત્યારે ગગાજી બોલ્યા કે હે ભીખાભાઈ, આ જોઈતારામ અને અમારા બંનેના સંબંધ ખૂબ જ ખરાબ છે અને તેઓ તો અમને પાણી નહીં આપે અને અમારી ચાર વાડીઓનો પાક સુકાઈ જશે, માટે અમારા ઉપર રહેમ કરો, અમે બરબાદ થઈ જશું. અને ત્યારે ભીખાભાઈ કહે છે કે એ બધું મારે નહીં જોવાનું, અને અમે તમને તમારા દાદા વખતથી પાણી આપતા આવીએ છીએ, તો હવે તો તમારે તમારા પાણીની સગવડ કરવી જોઈએ ને, માટે હવે મને માફ કરજો, અમે પાણી નહીં આપીએ. અને આમ આટલું કહી અને ભીખાભાઈ ત્યાંથી ઊભા થઈ અને ચાલી નીકળ્યા. અને ત્યારે ગામમાં ગયેલા પેલા બંને ભાઈઓ પણ આવી જાય છે અને તેમને પણ હવે ખબર પડી ગઈ કે હવે આ ભીખાભાઈ પાણી નહીં આપે અને આપણી વાડી હવે સુકાઈ જશે અને ખાવા પીવાના ફાફા પડી જશે, માટે આપણે હવે કાંઈક તો કરવું પડશે. અને પછી ગગાજી કહે છે કે જોયું ને ભાઈ, આપણા ઘરે કેવા કેવા સંકટો આવે છે, તો તમને કાંઈ લાગતું નથી? અને ત્યારે વરદાજી કહે છે કે હા, મને પણ લાગે છે કે આપણા ઘર ઉપર હવે જરૂર કાંઈક તકલીફ તો આવી ગઈ છે, પણ અત્યારે આપણે ચારે ભાઈઓ ભેગા મળી અને જોઈતારામના ઘરે જઈએ અને એમના પગ પકડી અને તેમની માફી માગી અને વાડીએ પાણી આવે ને એવી કંઈક વ્યવસ્થા કરીએ, અને પછી જઈએ આપણા ગામનો પેલો ભૂવો છે ને એના ઘરે અને એને આજે રાત્રે આપણા ઘરે લાવીએ અને એની પાસે જોવડાવીએ કે શું તકલીફ છે આપણા ઘરમાં અને આટલી બધી તકલીફો શેના કારણે આવે છે એ આપણે જોવડાવીશું તો આપણને ખબર પડી જશે કે આપણા ઘરમાં કોની તકલીફ છે. અને આમ આટલું કહી અને આ વરદાજી એમની પત્નીને કહે છે કે ઘરે ભુવા આવે એની વ્યવસ્થા કરો અમે ત્યાં સુધી જોઈતારામના ઘરે જઈ અને આવીએ છીએ. અને આટલું સાંભળતાની સાથે તો પેલા વરદાજીની બાઈ ગગાજીની સામું ડોળા કાઢવા લાગી. ત્યારે ગગાજી મનમાં વિચાર કરે છે કે આજે તો મેં ક્યાં ભુવાની વાત કરી છે, આ તો મારા મોટા ભાઈ ભુવા લાવવાના છે. અને આમ પછી તો ચારે ભાઈઓ ત્યાંથી નીકળી ગયા અને જોઈતારામના ઘરે પહોંચે છે. અને ત્યાં પહોંચી અને સૌથી પહેલાં તો જોઈતારામના ઘરના આંગણામાં જઈ અને બૂમ પાડે છે કે જોઈતારામભાઈ ઘરે છો? ત્યારે જોઈતારામ ઘરની બહાર આવે છે અને આવીને કહે છે કે અરે રે પાપીઓ, તમે મારા આંગણે સવાર સવારમાં અને આમ મારા આંગણે કેમ આવ્યા છો? તમે હાલ જ મારા આંગણામાંથી નીકળી જાઓ, નહીતર મારું આંગણું પણ તમારા પાપે ખરડાઈ જશે. અને એકવાર તો ના પાડી હતી કે આજ પછી મારા ખેતરે કે મારા વાડીએ કે મારા ઘરના આંગણામાં પણ તમારો પગ ના જોઈએ, તો તમે લાજ શરમ વગરના થઈ અને આજે ફરી મારા ઘરે કેમ આવ્યા છો? અને ત્યારે વરદાજી કહે છે કે હે જોઈતારામભાઈ, અમને માફ કરી દો, અમે તમારા ગુનેગાર છીએ, પણ આજે અમારી મદદ કરો, નહીતર અમે ક્યારનાય નહીં રહીએ. અને ત્યારે જોઈતારામ કહે છે કે કદાચ આકાશમાંથી સાક્ષાત ભગવાન નીચે ઉતરી અને મને કહે ને કે આ ચાર ભાઈઓની મદદ કરો, તો પણ હું તમારી મદદ નહીં જ કરું. અને ત્યારે આ ચારે ભાઈઓ જોઈતારામને કાલાવાલા કરવા લાગ્યા કે હે જોઈતારામભાઈ, અમે તો પાપી છીએ, પણ તમે તો સારા માણસ છો અને આજે અમારા ઘરે બે ભેંસો હતી કે જેના કારણે અમારું આખું પરિવાર અને બાળકો દૂધ ચા પાણી ચાલતું હતું, અને આજે એ બંને ભેંસો એક જ દિવસમાં ખીલે પછડાઈ અને મોતને ઘાટ ઉતરી ગઈ. અને એના પછી પેલા ભીખાભાઈ કે જેમનું વર્ષોથી અમારા વાડીએ પાણી આવતું હતું, તો તેમણે પણ આજે અમારી વાડીએ પાણી આપવાની ના પાડી દીધી છે. અને જો અમારી વાડીએ પાણી નહીં આવે ને તો અમારો ઊભો લીલો પાક સુકાઈ જશે અને અમે રસ્તે રઝળતા થઈ જશું. માટે અમારા ઉપર દયા કરો અને તમારા કૂવાનું પાણી અમને આપો તો અમારો પાક બચી જાય, નહીતર અમારા ખાવા પીવાના ફાફા પડી જશે. અને ત્યારે આટલું સાંભળતાની સાથે તો જોઈતારામ બોલ્યા કે હવે મને ખબર પડી કે રોજ સામે મળે ને તો પણ ગાળો બોલનાર કાગડા આજે મોરના ટહુકાની જેમ મીઠી વાણી કેમ બોલી રહ્યા છે અને મારા આંગણે કેમ આવ્યા છે. પણ હે પાપીઓ, તમારે જો પાણી જોઈતું હોય ને તો હું મારા કૂવાનું પાણી તમને આપવા માટે તૈયાર છું, પણ એના બદલામાં તમારે મને એક સાચો જવાબ આપવાનો છે. બોલો, સાચો જવાબ આપશો તો હું તમને પાણી આપીશ. અને ત્યારે વરદાજી બોલ્યા કે બોલો જોઈતારામ, કઈ વાતનો જવાબ તમારે જોઈએ છે? અને ત્યારે જોઈતારામ એટલું બોલ્યા કે સાચું કહેજો હો, મેઘાને કોણે માર્યો છે અને એને મારવામાં તમારો જ હાથ છે ને? ત્યારે ગગાજી તો આ જોઈતારામ ઉપર ગરમ થઈ ગયા કે હે જોઈતારામ, પાણી આપવું હોય તો આપો, અને ના આપવું હોય તો ના આપો, અને અમે રોડ ઉપર ભીખ માગી અને અમારું ગુજરાન ચલાવી લેશું, પણ એવી વાત ના કરો કે મેઘાને અમે માર્યો છે, કેમ કે મેઘો અમારો સગો ભાઈ હતો અને હા, અમે એને મારતા ધમકાવતા પણ એનો જીવ લેવાનું અમે મનમાં પણ ક્યારેય નથી વિચાર્યું. અને ત્યારે જોઈતારામ આ ગગાજીની આટલી વાત સાંભળી અને કહેવા લાગ્યા કે અરે રે, હું તો મજાક કરું છું, પણ સાંભળો, તમને પાણી આપવું કે ના આપવું એની ચર્ચા હું રાત્રે મારા ઘરે કરી અને વહેલી સવારે હું તમારા ઘરે આવી અને જણાવી દઈશ. અને આમ આટલી વાતો કરી અને પછી ત્યાંથી ચારે ભાઈઓ જુદા પડે છે અને પછી ત્યાંથી ચાલતા ચાલતા પહોંચે છે એમના ગામના પેલા ભુવા પાસે અને ત્યાં પહોંચી અને ભુવાજીને મળે છે. અને ત્યારે ભુવાજી તો આજે ઘરે છે અને એમને કહે છે કે ભુવાજી, અમારા ઘરે અનર્થ થઈ ગયો છે અને તમે અમારા ઘરે આવો અને અમારું કાંઈક કલ્યાણ કરો તો અમારું સારું થશે. અને ત્યારે ભુવાજી કહે છે કે અત્યારે તમે નિરાતે તમારા ઘરે જાઓ અને આજે રાત્રે આપણે તમારા ઘરે માતાજીનો પાઠ માંડીશું અને જો દેવની કે કોઈ અન્ય વસ્તુની તમને તકલીફ હશે ને તો હું તમને તરત કહી દઈશ. અને આમ પછી તો ચારેય ભાઈઓ આ ભુવાજીને આટલું આમંત્રણ આપી અને પોતાના ઘરે જાય છે. અને ઘરે આવ્યા પછી આ ત્રણ ભાઈઓ તો ગામમાં આંટો દેવા માટે નીકળી ગયા છે. ત્યારે ગગાજી ઘરે એકલા છે અને તેમને જ્યારે ખબર પડી ને કે ત્રણ ભાઈઓ ઘરમાં નથી, ત્યારે તેઓ પણ ઘરેથી જેવા છટકવા ગયા ને ત્યાં તો તેમને કોલેરેથી એમના ભાભીએ પકડી અને કહેવા લાગી કે હે ગગાજી, તમને ઘરમાં ભૂવા લાવવાનો ખૂબ શોખ હતો ને, તો આજે સમજી લેજો કે એ ભૂવો જો ઘરે આવ્યો ને તો તમારી જિંદગીનો આજે છેલ્લો દિવસ હશે. અને જેમ બંને ભેંસો ખીલે પછડાઈને મોતને ઘાટ ઉતરી ગઈ હતી ને, એમ તમને જો પછાડીને ના મારી નાખું ને તો કહેજો. અને ત્યારે ગગાજી તો ડરના માર્યા પરસેવાથી રેબઝેબ થઈ ગયા. અને પછી તો ગગાજીએ ગળગળતી દોટ મૂકી અને એમના જે ત્રણ ભાઈઓ હતા ને ત્યાં પહોંચી જાય છે અને ત્યાં જઈ અને કહે છે કે હે મોટાભાઈ, મારી ભાભીના શરીરમાં કંઈક નક્કી વળગાડ હોય એવું મને લાગે છે, માટે ભુવાને જલ્દી બોલાવો. અને તે મને આજે કહેતી હતી કે બે ભેંસો મરી ગઈ ને એની પાછળ એનો જ હાથ છે, માટે તમે ભુવાને બોલાવી અને જલ્દી પહેલાં તો આ ભાભીના શરીરમાં શું છે ને એ જોવડાવો. અને પછી તો આમ કરતાં કરતાં રાત પડે છે અને રાત્રે આ ભુવાજી ઘરે આવી ગયા છે. અને ભુવાના આવ્યા પછી ત્યાં જે ઘટના બને છે તે ખરેખર જોવા જેવી છે.
તો મિત્રો, અમારો આ રસપ્રદ ઇતિહાસ આગળ જોવાનું ભૂલશો નહીં અને તમે પહેલી વાર આવ્યા હોય તો આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઇબ કરો અને અમને સપોર્ટ કરો, તો અમને પણ તમને નવા નવા ભાગ આપવામાં આનંદ રહેશે. જય માતાજી.